નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ એ વારસદાર એક બનેલ સત્ય ઘટના વિશે. ઘર એમને ખાવા ધાતું હોય જમીનને રામચંદભાઈ કૂવાવાળા ખેતરે આવ્યા ત્યારે બપોરનો 1 વાગવા આવ્યો હતો. જોકે ખેતરમાંય શાંતિ મળે તેમ નહોતી, તોયે શેઢે ઊભેલા બે લીમડા, વરખડો અને ખોડની વાડને વીંટાયેલા વેલાની લીલોતરી જોઈને રામચંદભાઈને અહીં થોડી રાહત લાગતી, એટલે એ છેલ્લા ઘણા દિવસોથી 1 વાગે ખેતરે જ આવી જતા હતા. ઉનાળાને જવાની ઉતાવળ નહોતી અને ચોમાસું આવું આવું થઈ રહ્યું હતું. વાદળાં ઘેરાતા અને બફારા પણ થતો હતો. કહેવાય છે કે ઋતુ જેવું વાતાવરણ સારું નહીં. નાની જગ્યામાંથી ઉંદર ઘરમાં ઘૂસી જાય તેમ બીમારી પણ ઉનાળા ચોમાસા જેવી બે ઋતુમાં ગમે તે રીતે માણસમાં ઘૂસી જતી હોય છે. આ બે ઋતુના દિવસો રામચંદભાઈને ગમતા નહોતા. અગાઉ રામચંદભાઈ અને કમુ કૂવાવાળા ખેતરે આવતા ત્યારે અંદરોઅંદર વાતો પણ કરતા. ધોમ ધખે ને ધરતી તપે તો માખી મચ્છર બધું ભાગી જાય અને જો ધોધમાર વરસે તો પણ આ હવા ચોખ્ખી થઈ જાય. પણ આ તો તડકે ફાફલી ગરે એમાં શું વળે? આજે પણ ઉનાળે ચોમાસા જેવું ચાલુ થયું. તડકા અને છાંટાનું મિલન શરૂ થયું એટલે રામચંદભાઈએ ઓરડીમાં ઢાળેલા ખાટલામાં બેસી ચલમ સળગાવી. એમના વિચારો ધુમાડાની સાથે બહાર ફેંકાઈ રહ્યા હતા. એ દિવસે તો મેઘો મન મૂકીને વરસ્યો હતો એમ ને કમુ દોડીને ઓરડીમાં ભરાઈ ગયેલા. ખુલ્લા ખેતરમાં આ ઓરડી એમનો આશરો હતી. ઘણીવાર આ ઓરડીમાં તેઓ બપોરે એકાદ કલાક આરામ પણ કરતા. રામચંદભાઈને આ બધું યાદ આવતું હતું. બપોરનું ભાત લઈને કમુ આવતી ત્યારે બળદોને લીમડા નીચે બાંધી ચાર નીરી એ વરખડા નીચે ભાત ખાતા ત્યારે કુદરતી હરિયાળીનો આનંદ માણતા હતા અને બાજરાનો રોટલો, રીંગણાનું ભડથું કે ક્યારેક કઢી તો સિઝન મુજબનું શાક, લસણની ચટણી, ગોળ અને છાશની લિજ્જત અનેરી લાગતી હતી. એમને એક દીકરી હતી, વિમુ.
એ ખેતરે આવતી ત્યારે તીતલીની જેમ દોડાદોડ કરતી. એ વખતે ખેતરમાં જીવ આવ્યો હોય તેવું તેઓ અનુભવતા હતા. પછી તો એને બાજુના ગામમાં પરણાવી દીધેલી. એના સાસુ-સસરા અને જેઠ-જેઠાણી પણ સારા સ્વભાવના હોઈ એ સાસરે સુખી હતી. પણ રામચંદભાઈ અને કમુ દુ:ખી હતા. એમના જીવનના વર્ષો હવાના ઝોકાની જેમ વહી જતા હતા. ક્યારે ઘડપણ આવી ગયેલું એ ખ્યાલ જ ન રહ્યો. રામચંદભાઈ સુખી ખેડૂત હતા. ત્રીસેક વીઘા પિયત જમીન હતી. બે મકાન હતા તોયે દીકરાના અસુખે એ દંપતી દુ:ખી હતી. ગામમાં પણ વાતો થતી, બિચારા રામચંદભાઈને ભગવાને એક દીકરો આપ્યો હોત તો આ મિલકતને શું ધોઈ પીવાની? ઘણીવાર એ પતિ પાસે બળાપો કાઢતા. જેવી ઉપરવાળાની મરજી. કમુ સમજતી હોવા છતાંય પતિને આશ્વાસન આપતી ત્યારે રામચંદભાઈના હૈયે થોડી ટાઢક વળતી. પુત્રના અભાવની લૂ દઝાડે ત્યારે પત્નીનું આશ્વાસન એમને સાંત્વન આપતું, ઉનાળાની ગરમીમાં પડેલા ઝાપટાની જેમ. પણ એ વખતે કમુના આંસુ આંખોમાં જ સુકાઈ જતા હતા. પણ આ ઝાપટું જ અચાનક છુકાઈ ગયેલું. કમુ ચાલી ગઈ ત્યારે રામચંદભાઈ સિત્તેરે પહોંચી ગયા હતા. પત્ની હતી ત્યારે તેનું મહત્વ સમજાયું નહોતું એટલું એની ગેરહાજરીમાં એમને સમજાવા માંડ્યું. હવે તો આખો દિવસ ઘરે એકલા એકલા પસાર કરવો એમના માટે અઘરો થઈ પડતો હતો. કમુ હતી ત્યારે વહેલી સવારથી જ એમની બકબક અને દીકરીના કલબલાટથી ઘર આખું કિલ્લોલમય લાગતું હતું. એમાંય રાત! હવે વાતનો વિસામો જ રહ્યો નહોતો. કમુની યાદોને સહારે એ જીવી રહ્યા હતા અને મોતની રાહમાં દિવસો પસાર કરી રહ્યા હતા. નિ:સંતાન ન હોવા છતાંય પુત્રનો અભાવ એમને કોરી ખાતો હતો. વધારે તો એ ત્યારે દુ:ખી થઈ જતા હતા જ્યારે કમુ હતી ત્યારે અને તેના ગયા પછી પણ તેમની પૂછા સગાભાઈનો પરિવાર પણ કરતો નહોતો. માત્ર બોલવાનો વ્યવહાર હતો એટલું જ. હવે તો ચા અને ખાવાનું એ જાતે જ બનાવતા. નાહીને લુગડાં ખેતરે કૂવાના ઝૂંપડામાં ધોઈ નાખતા હતા. એક વખત એ બીમાર પડેલા. વિમુ અને એના પતિએ એમને બાજુના શહેરમાં દવાખાને દાખલ કરેલા.
લોકોમાં વાતો થવા લાગેલી, રામચંદભાઈ હવે બહુ કાઢે તેમ લાગતું નથી. ત્રણેક દિવસ પછી દવાખાનામાંથી એમને રજા આપેલી. શરીરમાં અશક્તિ આવેલી એટલે જાતે કંઈ કરી શકતા નહોતા એટલે વિમુ એમની સેવા માટે પિયરમાં જ રોકાઈ ગયેલી. પણ એ વખતે અચાનક એવું બન્યું કે એમના ભાઈનો પરિવાર એમની નજીક આવવા લાગ્યો. ચા-પાણી અને ખાવા માટે પણ પૂછવા લાગ્યો. રામચંદભાઈ કહેતા, "દીકરી છે ને, તમે કોઈ ચિંતા ના કરો. તમે સાજા હતા ત્યારે ન પૂછીએ તો ચાલે." મૂળચંદ મોઢું મલકાવીને બોલતો, "દીકરી તો મહેમાન કહેવાય. ભાઈની સેવા કરવી એ તો અમારી ફરજ છે." રામચંદભાઈને આ ફેરફાર નવાઈ પમાડતો હતો. એ બધું સમજતા પણ હતા. મૂળચંદ કે એની પત્ની આવી ડાહી ડાહી વાતો કરે ત્યારે રામચંદભાઈ હસી કે રોઈ પણ ન શકતા. મનમાં જ બોલતા, "મોટા ભાઈ નહીં પણ એમના મોટા બચકા તરફ વહાલ ઉભરાય છે." મૂળચંદ અને એના પરિવારની નજર એમની મિલકત પર હતી એ ગામ આખાને અજાણ્યું નહોતું. એ લોકો પણ એ સમજતા હતા કે મોટાભાઈ નહીં હોય એટલે બધી મિલકત એમને જ મળવાની છે ને ગામ અને સગાં-વહાલાને પણ લાગવું જોઈએ ને કે નાના ભાઈ અને એના કુટુંબે સેવા સારી કરી છે. આજે સવારે દસેક વાગે રામચંદભાઈની તબિયત ફરીથી વધારે કથળતી જતી હતી. તાત્કાલિક દવાખાને લઈ જવા પડે તેમ હોય. વિમુએ મૂળચંદકાકાના છોકરાને બોલાવીને કહ્યું, "દોડતો જા અને ખેતરેથી કાકાને બોલાવી આવ. કહેજે કે હાલ જ બાપુને લઈને દવાખાને જવું પડે તેમ છે." એ દોડતો ગયો અને થોડીવારે પાછો આવ્યો. હાંફતા હાંફતા એણે કહ્યું, "મારા બાપુએ કીધું છે કે વિમુને કહેજે કે અનુજીની રિક્ષામાં ભાઈને લઈ જાય. થોડું જ ખેડવાનું બાકી છે. થોડીવારમાં હું અને તારી બા સીધા દવાખાને પહોંચી જઈશું." વિમુ રામચંદભાઈને લઈને દવાખાને આવી. એણે સાસરીમાં પણ સમાચાર મોકલી એના સાસુ-સસરા અને એના પતિને બોલાવી લીધા હતા. બધા ચિંતામાં હતા. ડોક્ટરે તપાસીને કહ્યું, "ચિંતા કરશો નહીં, હું દવા આપું છું, આપ એમને ઘરે લઈ જઈ શકો છો. પણ એક વ્યક્તિએ તો દર્દીની પાસે ચોવીસે કલાક રહેવું પડશે."
મૂળચંદ અને તેની પત્ની કંઈક કહેવા જતા હતા ત્યાં જ વિમુના સસરા બોલ્યા, એક નહીં સાહેબ, હવે તો મારો દીકરો પણ રામચંદભાઈ પાસે જ રોકાશે અને એમની સેવા કરશે. ડોક્ટર એ બંને સામે જોઈ રહ્યા ત્યારે વિમુ બોલી, મારા બાપુને હવે એક નહીં પણ અમે બે દીકરાઓ છીએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.